નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર ખાતે ગૌમૂત્ર પ્લાન્ટનું ઓપનિંગ. ભાભર ખાતે આજરોજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે ડેરીનું ઓપનિંગ કરવામાં આવેલ. આ પ્લાન્ટમાં ઉર્જાની બચત પણ થશે. આ યુનિટમાં દસ હજારની ક્ષમતા પણ કરવામાં આવેલ છે. આ પ્લાન્ટમાં એમવીવા ટેકનોલોજીની સગવડો કરવામાં આવી છે, તેમજ પચાસ હજાર લીટરની ક્ષમતાનો સક્ષમતાનો પણ સમાવેશ કરાયેલ છે. પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંતો આધારિત દેશી ગાયના ગોબર અને ગૌમૂત્ર કે ઓછા ખર્ચે ખેતી અંગેની પણ માહિતી આપવામાં આવી હતી. પાકની વૃદ્ધિ માટે જરૂરી ઇનપુટ ખેત સામગ્રી બહારથી ન લેતા પ્રાકૃતિક સામગ્રી દ્વારા જ બનાવવામાં માટેની પણ વક્તાઓ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું પ્રવચનમાં જણાવ્યું હતું. ભૂમિની ભેજ સંગ્રહની ક્ષમતા અંગેની પણ માહિતી આપવામાં આવી હતી. ગૌમૂત્રમાંથી વિવિધ દવાઓ બનાવવામાં આવતી હોય છે. આ ગૌમૂત્ર ડેરીના પ્લાન્ટ તથા પશુપાલકોમાં એક આનંદની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો હાજર રહીને પ્લાન્ટના ઓપનિંગના સહભાગી બન્યા હતા. રાજકીય આગેવાનો તેમજ પશુપાલકો અને ગૌમાતા પ્રેમીઓ હાજર રહી આનંદ માણ્યો હતો. અહેવાલ યોગેશ જોશી, ABHI CRIME NEWS, Banaskantha.